નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદના ગરાડુ બોરફળિયા પ્રાથમિક શાળાના આચાર્ય ગુલાબસિંહ મુનિયાનો વય નિવૃત્તિ સમારોહ યોજાયો. ધારાસભ્ય મહેશ ભુરિયા રહ્યા વિશેષ ઉપસ્થિત. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં આવેલા ગરાડુ બોરફળિયા વર્ગ બે પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ગુલાબસિંહ બી મુનિયાનો વય નિવૃત્ત સમારોહ આજે તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ શાળાના પટાંગણમાં ભવ્ય રીતે યોજાયો હતો. આચાર્યશ્રીએ શિક્ષણ ક્ષેત્રે આપેલી લાંબી સેવાઓને બિરદાવવા માટે આયોજિત આ કાર્યક્રમમાં રાજકીય અને શૈક્ષણિક ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ નિવૃત્તિ સમારોહમાં ઝાલોદ એકસો ત્રીસ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયા, ફતેપુરા એપીએમસીના અધ્યક્ષ અને જિલ્લા શિક્ષણાધિકારી શ્રી નૈલેશ મુનિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ અગ્રણીઓએ આચાર્ય શ્રી ગુલાબસિંહ મુનિયાના શિક્ષણ પ્રત્યેના સમર્પણ અને વિદ્યાર્થીઓના ઘડતરમાં તેમના યોગદાનની પ્રશંસા કરી હતી. મહાનુભાવો દ્વારા આચાર્યશ્રીને પ્રમાણપત્રો અને સ્મૃતિભેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાએ પોતાના સંબોધનમાં શિક્ષકને સમાજના નિર્માતા ગણાવીને શ્રી મુનિયાની નિષ્ઠાપૂર્વકની કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ આચાર્યશ્રીને સન્માનપૂર્વક વિદાય આપી હતી અને તેમના ભાવિ જીવન માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમ શાળા પરિવાર અને ગ્રામજનો માટે એક પ્રેરણાદાયી ઘટના બની રહ્યો હતો.